ભાઈ અહીંયા બે પાંચ કર્મ ખરાબ કરીને આપણે ગંગાજીમાં જઈને બે ડૂબકી મારી આવી અને આપણા પાપ ધોવાઈ જાય. એટલે પુનર્જન્મ ચોક્કસ છે. અને વાર લોકો પૂછતા હોય, દાદા આ રાશિનું શું મહત્વ છે?
હા,
રામ અને રાવણની બેની રાશિ એક, કૃષ્ણ અને રાશિ બેની.
બરાબર. અને કંસની રાશિ એ.
એમ કર્મ બહુ મહત્વનું છે અને કર્મના આધારે જ આ જગતમાં જન્મ મરણ લાભ પણ કરેલું સત્કર્મ અંત સમયે કામ આવે.
આપણે દાદા આગળ ચર્ચા કરી katha ઉપર. હવે આપણે દરેક વ્યક્તિ કહેતા હોય છે કે કર્મ મહાન છે, કર્મ જે છે એ વ્યક્તિ કર્મથી જ જે આગળ આવે છે, કર્મનું ખૂબ જે છે એ આપણે શાસ્ત્રોમાં પણ એનું મહત્વ દર્શાવ્યું છે. ખરેખર કર્મ શું છે અને કર્મનું શું મહત્વ છે એના પર થોડીક વાત કરજો.
ચોક્કસ. કર્મ પ્રધાન વિશ્વ રચી રાખા. આ કર્મ છે એનાથી જ આ જગતનું સર્જન. માણસ કોઈ પણ હોય, કોઈ પણ જીવ હોય, એ પ્રત્યેક ક્ષણે કર્મ કરે છે.
કર્મ કરે છે.
કર્મ કર્યા વગર કોઈ રહી શકતો ભગવાને ગીતાજીમાં કીધું છે કે દરેક માણસ કર્મ કર્યા વગર રહી શકતો નથી અને જેવું કર્મ હોય એવું એને ફળ મળે
નથી. છે.
ઘણા તમે જોતા હશો તો ઘણા લોકો ભાગ્ય લઈને જન્મે છે. આવું એવું સાંભળીએ છે કે ભાઈ એ તો બહુ ભાગ્યશાળી છે,
હા, ભાગ્યશાળી છે.
કે ઊંધું નાખે તો ચત્તું પડે.
પડે.
કર્મના ત્રણ પ્રકાર છે, સંચિત, ક્રિમાણ અને પ્રારબ્ધ. સંચિત કર્મ એટલે ભેગું થયેલું કર્મ, અને ક્રિમાણ જેને કહેવાય કે જે હાલતા ચાલતા આપણે જે કર્મ કરીએ છીએ એક સંગ્રહ થાય ક્રિમાણ કર્મ, અને ક્રિમાણ કર્મથી ભાગ્યનું નિર્માણ થાય છે.
હા, બરાબર.
એટલે કર્મ છે એ મહાન છે અને કર્મના આધારે જ આખું જગત ચાલે છે.
ચાલે
હું તો એમ કહું ભાઈ કે મનુષ્યના જીવનમાં આવતું સુખ અને દુઃખ એ પણ એના કર્મને આધીન.
છે.
ઘણાના જન્મ જુઓ તો વિશાળ સમૃદ્ધિવાળા લોકોને ત્યાં થાય, એવા ઉચ્ચ કુળમાં જન્મ થાય, ભગવાનના ભજનના માર્ગે ચડી જાય, મનુષ્ય અવતારને સાર્થક કરી નાખે.
હા,
એની પાછળ મનુષ્યનું કર્મ ચોક્કસ જવાબદાર હોય છે. અને તમારું કર્મ જ્યાં બાકી છે ત્યાં તમને ચોક્કસ લઈ જાય છે, લઈ જાય છે ને દેવ યોગે અનેક એવી કથાઓ ભાગવતમાં અજામિલનું પૂર્વમાં કરેલું કર્મ બીજા જન્મમાં ભગવાનમાં શ્રદ્ધા થાય અને વેશ્યાનો સંગ થાય, સંગ દોષના લીધે બગડે, પણ કરેલું સત્કર્મ અંત સમયે કામ આવે, હરિનામ ઉચ્ચારણ થાય અને ભગવાનનો ધામનો અધિકારી બને.
લઈ જાય છે.
એમ કર્મ બહુ મહત્વનું છે અને કર્મના આધારે જ આ જગતમાં જન્મ મરણ લાભ અને આ બધું જ એના આધારે પ્રાપ્ત થતું.
કર્મની વાત કરી દાદા આપણે, તો ખરેખર કર્મ મહાન કે ધર્મ મહાન?
મારા મતે કહું તો કર્મ છે ને એ ધર્મ કરતા ચડિયાતું. કર્મ તો માણસ માત્રને કરવું જ પડશે, ધર્મને અનુસરવાનો છે અને કર્મ કરવાની વાત.
કરવું જ પડે છે, કરવાનું.
પણ સત્કર્મ કરતા કરતા ધર્મને અનુસરો તો એ સત્કર્મ અને ધર્મ બંને સરખા બને અને પરિણામે માણસ ગતિને પ્રાપ્ત થાય છે. એટલે કર્મ મહાન છે અને કર્મથી જ માણસ મહાન બને છે, ધર્મથી નહીં. હા, એના માટે એક નાની એવી વાત કરું. જો રાવણ છે ને બ્રાહ્મણ કુળમાં જન્મ,
હા, બરાબર છે.
બ્રાહ્મણ કુળમાં રાવણ જન્મ હોવા છતાં એ રાક્ષસ કહેવાનો.
રાક્ષસ કહેવાનું.
ઘણી ઘણી વાર લોકો પૂછતા હોય, દાદા આ રાશિનું શું મહત્વ છે?
હા,
ત્યારે વારંવાર અમે એમ કહેતા હોય, એ કર્મનો સિદ્ધાંતની જ વાત છે, એટલા માટે કે રામ અને રાવણની બેની રાશિ એક, કૃષ્ણ અને રાશિ બેની, ગાંધીજી અને ગોડસેની બેની રાશિ.
બરાબર. અને કંસની રાશિ એક
કર્મ કોનું વધારે પાવરફુલ? તો કે કૃષ્ણ ભગવાન કહેવાના કે કર્મ એનું ઉચ્ચ, કંસનું કર્મ એવું નતું એટલે રાક્ષસ કહેવાનું. એમ રાવણ છે અને રામ છે. તો કહેવાનો ભાવાર્થ એવો કે માણસનું જેવું કર્મ એવું ફળ રહેલું છે અને કર્મ પ્રમાણે જીવન મળે છે. એટલે ધર્મ કરતા કર્મ ચડિયાતું છે.
ચડિયા.
બ્રાહ્મણ કુળમાં જન્મ લેવા છતાંય રાવણ એ રાક્ષસ કહેવાય અને ક્ષત્રિય કુળમાં ભગવાનનો અવતાર થાય અને ભગવાનને આજે ઠેર ઠેર મંદિરો બંધાણા. તો કર્મથી માણસ મહાન છે, નહીં કે પછી આ ધર્મને અનુસરવો ચોક્કસ જરૂરી છે, ધર્મથી કર્મની વૃદ્ધિ થાય છે. હા, પણ મારા મતે કહેવા જાવ તો કર્મ છે એ ધર્મ કરતા ચડિયાતું.
કર્મની વાત કરી દાદા આપણે, તો ખરેખર જે છે આ જન્મે આપણે કરેલું કર્મ એ આગલા જન્મમાં પણ આપણી સાથે આવે છે એવું, તો એના વિશે થોડીક વાત કરજો.
ચોક્કસ. જો સનાતન હિન્દુ સંસ્કૃતિ એમાં પુનર્જન્મની વાત કરી એ શેના આધારે છે?
હા,
કર્મના આધારે.
કર્મના આધારે.
સમાજમાં જુઓ, લુલા, લંગડા, બેરા, મૂંગા મનુષ્ય જોવા મળે, કોઈ પીડા ભોગવતા જોવા મળે, તો આપણે સામાન્ય માણસ છે, આપણને દયા આવી જાય કે ભાઈ ખરેખર આની હારે આવું થવું જોઈએ.
નહીં,
તો શું ભગવાનને દયા નહીં આવતી હોય? આવો પ્રશ્ન થાય.
બરાબર છે.
આપણે સામાન્ય મનુષ્ય થઈ આપણને એમ થાય કે ભાઈ ખોટું થાય, આવું થવું જોઈએ.
હા, ખોટું થાય નહીં,
પણ ભગવાનનો સિદ્ધાંત છે કે ભાઈ કર્મ પ્રમાણે માણસને જન્મ મળે. એટલે યાદ રાખો કે કોઈ શ્રીમંતના ઘરે જન્મ થવો, કોઈ બ્રાહ્મણના ઘરે જન્મ થવો, ગીતાજીની વાત કરું છું. હા, ગીતાજીમાં અર્જુન અને ભગવાન કૃષ્ણનો સંવાદ છે, ત્યારે ભગવાન કૃષ્ણ સ્વયં બોલ્યા છે કે ભાઈ બ્રાહ્મણ કુળમાં જન્મ થવો, શ્રીમંત કુળમાં જન્મ થવો અને ભગવાનના માર્ગે ચરવું, એની પાછળ માણસનું પૂર્વ જન્મનું કર્મ હોવું જવાબદાર અને કર્મ પ્રમાણે જ માણસને જીવન મળે છે.
બહુ છે, મળે.
એટલે ચોક્કસ એવું કહી શકાય અને એ કર્મ પ્રમાણે જીવન મળે. એટલે વાત એમાં એક મારે ભાગવતની પણ વાત તમને, ઋષભદેવના પુત્ર ભરતજી, એમની katha છે ભાગવતની અંદર કે ઋષભદેવના પુત્ર ભરતજી, જેના પરથી આપણા દેશનું નામ ભારત પડ્યું. અજનાભ વર્ષ એવું જૂનું નામ હતું ભારતનું.
હા,
હા, પણ એ જ્યારે બધું જ પોતાનું છોડી જ્યારે ભગવાનનું ભજન કરવા માટે એક ગંડકી નદીના કિનારે યજન કરવા માટે જતા રહે, ત્યારે મૃગમાં અને હરણબાળમાં પ્રીતિ જન્મે અને બીજો જન્મ એનો હરણબાળ તરીકે. એટલે આગલા જન્મમાં થયેલું સત્કર્મ અને અંત સમયે રહેલી મતિના પ્રમાણે હરણમાં જન્મ થાય અને હરણમાં જ્યારે જન્મ થાય ત્યારે ભગવાનનું સતત સ્મરણ કરે અને એને બીજો જન્મ એક બ્રાહ્મણ કુળમાં આંગીરસ ગોત્રના બ્રાહ્મણ તરીકે, જેને આપણે જળ ભરત તરીકે ઓળખીએ, એ તરીકે થાય.
જળ ભરત
એટલે કહેવાનો ભાવાર્થ આમાં કર્મનો સિદ્ધાંત છે. પૂર્વમાં કરેલું એવું કર્મ જેના પરિણામે ક્ષત્રિય યોનિમાંથી બ્રાહ્મણ યોનિમાં આવે અને બ્રાહ્મણ યોનિમાં આવી અને સત્કર્મ કરી અને અંતે ગતિને. એટલે પુનર્જન્મ ચોક્કસ છે અને પુનર્જન્મ માણસે કરેલું સત્કર્મ સારું કે ખરાબ કર્મ એ માણસને ચોક્કસ ભોગવવું પડે છે. પછી ભગવાન હોય તો પણ એને આ બાદબાકી મળતી. દીવો ચાલુ હોય અને જાણતા અડો તો પણ ગરમ લાગે અને અજાણતા અડો તો પણ ભગવાનનો સિદ્ધાંત છે ભાઈ ભરતભાઈ કે જે માણસ જેવું કર્મ આ પૃથ્વી ઉપર આવીને કરશે એને એવું ચોક્કસ ફળ ઘઉં વાવો તો ઘઉં ઉગે અને બાજરો વાવો તો એનો સિદ્ધાંત રહેલો.
હા, બરાબર, પણ ગરમ લાગે, ફળ મળશે. બાજરો. કર્મના સિદ્ધાંતની વાત કરી દાદા. આપણું ખરાબ કર્મ હોય તો એ ખરાબ કર્મને આપણે મિટાવી શકાય આ જન્મની અંદર?
ખરેખર એના વિશે ઋષિઓનો મત છે. જો આ શાસ્ત્રની વાતો જે છે ને એ સમુદ્ર જેવડી હોય અને આપણું મન છે ને એ વાટકા જેવું, એટલે આપણે એને સમજી ન શકીએ, પણ એમાં શાસ્ત્રને જ પ્રમાણ કરવું જોઈએ.
હા, બરાબર.
આમાં બાદ બાકીનો કોઈ સિદ્ધાંત ભરતભાઈ લાગુ પડતો.
નથી.
સારું કરો તો સારું ફળ, ખરાબ કરો તો
ખરાબ.
તમે સતત સત્કર્મો કરતા રહો તો તમે ખરાબ કર્મ ન કરો એવી તમને પ્રેરણા મળે. પણ કોઈ એવું સમજતું હોય કે ભાઈ અહીંયા બે પાંચ કર્મ ખરાબ કરીને આપણે ગંગાજીમાં જઈને બે ડૂબકી મારી આવી અને આપણા પાપ ધોવાઈ જાય, તો એ વાત છે.
હા, વધે નહીં,
સારું કરો તો સારું ફળ અને ખરાબ કરો તો માણસના જીવનમાં પેલા બહુ સારું હોય, પછી ધીમે ધીમે પડતી આવે, પછી પાછું સારું થઈ જાય.
ખરાબ પડતી આવા. હા,
એટલે ફળ બતાવે કે સારું કર્યું છે એનું ફળ સારું, ખરાબ કર્યું છે ભોગવા વગર કોઈને છૂટકો.
સારું
એટલે આમાં બાદ બાકીનો કોઈ નિયમ ભરતભાઈ લાગુ પડતો નથી. જે માણસ જેવું કર્મ કરે સારાનું સારું ફળ, ખરાબનું
ખરાબ.
મહાભારતની વાત છે ભાઈ. કર્મ કરવામાં ચોક્કસ ધ્યાન રાખવું જોઈએ. પુત્રના સ્નેહ વશાત ધૃતરાષ્ટ્ર છે ને, એને પોતાના ભાઈ સાથે ખોટું કર્યું, કર્મ બાંધ્યું.
હા હા, બરાબર
કર્મનું પરિણામ હોય તો પાણી પાય એવું બધું નહીં.
બરાબર.
એટલે તમે સમાજમાં એવું કહેવાનું કે તમે પુત્ર માટે ભેગું કરવા માટે ધ્યાન રાખજો કર્મ કરવાનું. તમારા ભાઈનું, તમારા સંબંધીનું, તમારા સ્નેહનું ખોટું કરીને તમે ભેગું કરી લીધું ને, તો તમારે ભોગવવું. દીકરાનો જન્મ પણ કર્મ પ્રમાણે થાય. ચાર પ્રકારના દીકરા આવે બરાબર.
આપણે સંસારમાં રહીએ છીએ અને સંસારી છીએ તો ગૃહસ્થીનો શું કર્મ છે એના પર થોડીક વાત કરજો.
18 પુરાણો લખ્યા પછી વેદ વ્યાસજીએ બે વસ્તુ કીધી. અષ્ટાદશ પુરાણેષુ વ્યાસસ્ય વચનમ દ્વયમ. તો આ બે વચન તો બીજાને પીડા આપીને એના જેવું જગતમાં કોઈ પાપ છે
નહીં.
પરોપકાર પુણ્યાય પાપાય પરપીડ. બીજાનો આત્મા ઠારવા જેવું કોઈ પુણ્ય નથી અને બીજાનો આત્મા દુભાવવા જેવું કોઈ પાપ છે નહીં.
કોઈ પાપ નહીં.
એટલે ગ્રહસ્થ માટે બે જ ધર્મ છે, દેને કો ટુકડા અને લેને કો.
અને હરિનામ.
વધારે ન થઈ શકે તો કઈ નહીં, પણ કોઈ સાધુ સંત ગ્રહસ્થ છે ને, ગ્રહસ્થ ધર્મ સૌથી ઉત્તમ છે.
ઉત્તમ છે.
ભગવાનના જેટલા પણ અવતારો છે ને ભાઈ, એ ગ્રહસ્થમાં છે.
બરાબર છે.
રામ અવતાર કોઈ પણ અવતારની વાત તમે લઈ લો, ગ્રહસ્થ છે ને એ અન્ય ધર્મો અન્ય વર્ણાશ્રમના લોકોની સેવા કરી શકે.
બરાબર.
સંન્યાસી આવે તો એને ભોજન કરાવી શકે, એની સેવા કરી શકે. બ્રહ્મચારી હોય તો એની સેવા કરી શકે, હા, કોઈ વાનપ્રસ્થી હોય તો એની સેવા કરી શકે. ગ્રહસ્થ ધર્મ ધન્ય છે. એટલે ગ્રહસ્થમાં રહેતા લોકો માટે હું એટલું ચોક્કસ કહીશ કે દેને કો ટુકડા તમને ભગવાને આપ્યું છે તો સવારમાં જાગીને ભગવાનનું થોડું યજન કરો, ભગવાનની એક માળા જપ તપ જે તમારાથી થાય એવું કરવું જોઈએ. ગાયના મુખમાં એક રોટલી તમારે આપવી જોઈએ.
જી.
ગાય આપણી માતા છે, એના બહુ ઉપકારો છે આપણી ઉપર. દેને કો ટુકડા અને લેને કો હરિનામ.
હરિનામ.
એટલું ખાલી જો કલયુગનો માણસ ગ્રહસ્થ યાદ રાખે તો હું નથી માનતો કે એના જીવનમાં કદાપી આ બે કર્મ કરવા જેવા છે.
દુઃખ.